નમસ્કાર મિત્રો, આજે હું તમને લઈ જઈ રહ્યો છું એ સ્થાન પર જે સ્થાન પર માત્ર પર્વત નથી, પરંતુ આસ્થાનો આશ્રય છે, શક્તિનો સ્ત્રોત છે. હા મિત્રો, આજે આપણે વાત કરીશું Pavagadh મહાકાળી માતા ધામ વિશે. એક એવું ધામ જ્યાં દરરોજ હજારો ભક્તો માતાની એક ઝલક જોવા માટે હજારો પગલાં ચડીને પહોંચે છે. પાવાગઢનો ઇતિહાસ હજારો વર્ષ જૂનો છે. કહેવામાં આવે છે કે અહીં એક સમયે રાવલ રાજાઓનું શાસન હતું અને એ સમયથી જ આ પર્વત પર વસે છે માતા મહાકાળીમાં, શક્તિનું જીવંત સ્વરૂપ. માન્યતા છે કે જ્યારે માતા સતીએ યજ્ઞકુંડમાં પોતાનો દેહ ત્યાગ કર્યો, ત્યારબાદ ભગવાન શિવે એમનું દેહ ઉઠાવી આખા પૃથ્વી પર ભ્રમણ કર્યું. તે સમયે માતાના અંગો જ્યાં જ્યાં પડ્યા તે બધા સ્થળો બન્યા શક્તિપીઠ અને એ જ માંથી એક શક્તિપીઠ Pavagadh શક્તિપીઠ છે. અહીં માતાના અંગ પડ્યા હતા એ માટે આ ધામ અતિ પવિત્ર ગણાય છે. મિત્રો, પાવાગઢની જૂની માટી હવે નવી ચમક સાથે ઝગમગી રહી છે. 2022માં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અહીં નવો કલશ સ્થાપન કરી આ ધામને નવા યુગમાં પ્રવેશ અપાવ્યો હતો. મંદિરનું પુનર્નિર્માણ અદ્ભુત શિલ્પકલા સાથે થયું છે. સફેદ સુંદર પથ્થરો, નવી સીડીઓ, સ્વચ્છ માર્ગ અને આજના સમયમાં અનેક સુવિધાઓ ત્યાં ઉપલબ્ધ. હવે વાત કરીએ રોપવેની, જે ભક્તો માટે આશીર્વાદ સમાન છે. પહેલાં ભક્તોને હજારો પગથિયા ચડવા પડતા, હવે માત્ર થોડા જ મિનિટોમાં તમે રોપવેમાં બેસીને સીધા માતાના દ્વાર સુધી પહોંચી શકો છો. રોપવેના કેબિન સુંદર અને સુરક્ષિત છે. જ્યારે તે આકાશમાં ઉડે છે ત્યારે નીચે દેખાય છે હરિયાળી જંગલો, ચાંપાનેરના કિલ્લા અને ભક્તિના મોહક દ્રશ્યો. માતાના દર્શન બાદ જો તમે અહીં રોકાવા ઈચ્છો છો તો કોઈ ચિંતા નથી. Pavagadh અને ચાંપાનેર આસપાસ ઘણી બધી ધર્મશાળાઓ, ગેસ્ટ હાઉસ અને હોટલ છે. મહાકાળી મંદિર ટ્રસ્ટ દ્વારા ચલાવાતી ધર્મશાળાઓ નામમાત્ર દરે રૂમ મળી જાય છે, જ્યારે નજીકના હોટલમાં 800થી 2000 સુધીની સુવિધાઓ છે. કુટુંબ સાથે આવ્યા હોય તો હલોલ કે ગોધરા પાસે રોકાવું પણ સારો વિકલ્પ છે. હવે કરીએ મંદિરની વાત, તો મંદિરની અંદરનું ખૂબ જ રમણીય દ્રશ્ય છે. અહીં તમે આવીને ખૂબ મજા માણી શકો છો અને માતાજીના દર્શન કરીને તમારું મંત્રમુગ્ધ થઈ જાય છે મન અને તમને ખૂબ જ મજા આવશે અહીં આવીને. તો મિત્રો, તમે જો હજી પાવાગઢની મુલાકાત ના લીધી હોય તો એકવાર અવશ્ય મહાકાળી માના દર્શન કરવા માટે પાવાગઢની મુલાકાત લેવા માટે જરૂરથી અહીંયા આવજો. અને હવે વાત કરીએ જમવાની. પાવાગઢમાં તળેટીમાં અને પર્વત ઉપર બંને જગ્યાએ પ્રસાદ ભોજનશાળા છે. અહીં પ્રસાદ રૂપે ગરમ ખીચડી, કઢી અને શાક રોટલી મળે છે. તે સિવાય પણ આસપાસ નાના નાના નાસ્તા સ્ટોલ, ચા અને શાકાહારી હોટલ છે. હવે કલ્પના કરો મિત્રો, પહાડ ઉપર બેઠા બેઠા પવનના માતાના મંદિરમાંથી આવેલો ઘંટનો અવાજ અને આગળ ગરમ પ્રસાદ, એવો અનુભવ માત્ર Pavagadh જ આપી શકે છે.
Pavagadh માત્ર એક મંદિર નથી, એ તો માતાની શક્તિનું જીવંત સ્વરૂપ છે. અહીં મહાકાળી માતા ત્રણ સ્વરૂપમાં પૂજાય છે: કાળી, ભદ્રકાળી અને દક્ષિણકાળી. નવરાત્રી દરમિયાન અહીં ભક્તોનો દરિયો ઉમટી પડે છે. ગાંધીનગર, અમદાવાદ, રાજકોટ, ભાવનગર, ગુજરાતના દરેક ખૂણાઓથી લોકો અહીં આવે છે. જ્યારે માતાના દરબારમાં દીવો પ્રગટે છે અને જય મહાકાળીનો નાદ ગુંજે છે, ત્યારે આખો પર્વત ધર્મ ભક્તિથી ધ્રુણી ઉઠે છે. અહીં કેવી રીતે પહોંચવું? Pavagadh પહોંચવું પણ ખૂબ જ સહેલું છે. વડોદરાથી Pavagadh માત્ર 50 કિલોમીટર છે. હાલોલ સુધી નેશનલ હાઈવે છે અને ત્યાંથી Pavagadh માટે રોડ સ્પષ્ટ છે. રેલવેની વાત કરીએ તો નજીકનું મોટું સ્ટેશન છે ગોધરા જંકશન, જે પાવાગઢથી લગભગ 30 જ કિલોમીટર દૂર છે. આ જો એસટીની વાત કરીએ, સરકારી બસની, તો તે નિયમિત બસો વડોદરા, ગોધરા, અમદાવાદ અને રાજકોટથી અહીં આવે છે. મિત્રો, પાવાગઢની યાત્રા એ માત્ર શરીરથી ચડવાનો પ્રયાસ નથી, એ મનથી ઉતરવાનો પણ પ્રવાસ છે. અહીં જઈને તમે અનુભવો શાંતિ, શક્તિ અને સમર્પણ. માતા મહાકાળીમાં આપણા દરેક ભક્તને આશીર્વાદ આપે, જીવનમાં હિંમત આપે, વિશ્વાસ આપે. જો તમે હજી સુધી Pavagadh ના ગયા હોય તો જરૂરથી જાજો. માત્ર દર્શન નહીં, અનુભવ પણ મળશે, માતાની હાજરી પણ મળશે તમને ત્યાં. તો બોલો જય મહાકાળી.